કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું ફરીથી એકવાર પાછું વ્લોગની અંદર. અને આજનો વ્લોગ પણ એવો જ રહેવાનો છે અને ઘણી બધી વસ્તુ પણ મને એવી જાણવા મળી છે કે જે આપણે હું તમને કહેવાનું છું વ્લોગની અંદર. પણ આ ફિલહાલ આપણો રૂમ જેમ મેં ઓલરેડી દેખાડી દીધો છે વ્લોગની અંદર, આપણે દિલ્હીની અંદર BGMS BGCS બે ટુર્નામેન્ટ એક સાથે ચાલે છે, તો આપણે એનું ગુજરાતીમાં કાસ્ટિંગ કરવા માટે આવેલા છે. અને હું તમને ધીરે ધીરે બધું બતાવું તો છું, પણ મને એક મુદ્દાની વસ્તુ એ સાંભળવા મળી છે, એમાંથી 4થી 5 ગુજરાતી લોકો છે, તો આપણે એની સાથે પણ વાત કરશું અને જે હિન્દીમાં વાત કરે છે એ બધા સાથે પણ વાત કરશું અને જાણશું કે બધાનું મંતવ્ય, આપણે કહીએ ને મંતવ્ય હું કહે છે, એ બધી વસ્તુનું હું તમને બતાવીશ આગળ જતા વ્લોગની અંદર. પણ ફિલહાલ અત્યારે હું થોડોક રેડી થઈ ગયો, હું ત્યાં જઈને હજી પાછા રેડી થાવ અને પછી તમને માહોલ દેખાડું ત્યાંનું સ્ટેજ. મળીએ. તો મિત્રો, આપણે અંદર એન્ટ્રી લઈ લીધી છે, એન્ટ્રી કાર્ડ વગર ના થાય. અત્યારે જોઈ શકીએ આખી લાઈન જે લાંબી લાંબી હાલીને જઈએ પછી સ્ટેજ આવે. જેપી the boss એની વસ્તુમાં પડ્યા છે. ધીરે ધીરે હવે આગળ જઈએ, એન્ટ્રી લઈએ, થોડીક ચા બા પીએ, પછી આપણું કામ ચાલુ કરીએ, થોડાક તૈયાર થઈએ. રેડી, મળીએ પાછા આગળ જતા. તો મિત્રો, આપણે જો કોફી લઈ લીધી છે, કોફી પીતા જઈએ છે. અત્યારે તમને જે દેખાડું બધા જ પ્લેયરો આ સાઈડમાં જોવો, અહીંયા બધે બધા પ્લેયરો જેટલા છે એટલા બધા બધા અહીંયા દેખાય છે. તો આપણે આવી ગયા અત્યારે જે આ છે પ્લેયર્સનો વેઇટિંગ રૂમ. અત્યારે તમે જોઈ શકો બધી સાઈડ પ્લેયરો એ પહેલા હવે તમને એક ભાઈને મળાવું જે આપણા ગુજરાતી ભાઈ જ છે. આ સાઈડ જરા કેમેરો કરો એની તરફ. આની આમાં ત્રણ ટીમ છે. કેટલી? ત્રણ ટીમ, જેમાં બે ગર્લ્સ સ્પોર્ટ છે અને એક આપણે એ સ્પોર્ટ કે જે અહીંયા બેઠેલી દેખાય છે, એ ત્રણ ટીમ એ ભાઈની છે. ભાઈ, તો ભાઈ હું તમારું કેવું છે આમાં ટીમ વિશે? તમારી ટીમોનું કેવું પરફોર્મન્સ અત્યાર સુધી ગયું અને કેવું જવાનું છે હવે?
પરફોર્મન્સ હમણાં સુધી તો એવરેજ જ છે, પણ હવે સારું જવાનું છે.
પૈસા મળે કે નથી મળતા લાઈન?
સ્પોર્ટ્સમાં ક્યાં પૈસા છે? સ્પોર્ટ્સમાં પૈસા નથી, એની બહાર
વાત મળી કે મોટો પૈસો છે.
એની બહાર પૈસા છે.
હોય હકે, આમાં કઈ નક્કી ન કહેવાય.
એ અંદરની વાતો રિવીલ નથી કરતા, પણ મોટો પૈસો છે.
અંદરની વાતો અહીં થોડી બતાવી દેવાનો.
અત્યારે પર જોઈએ તો ફિલહાલ તો H4K નું તો સારું એવું પરફોર્મન્સ દેખાય છે આપણે, એટલે હવે જોવાનું રહે કે આજના દિવસમાં એનર્જી ડ્રિંક પણ આમાં તમે જોઈ શકો છો, એનર્જી ડ્રિંક.
એ લોકો બે ચિકન ડિનર મારી દે.
બિલકુલ બિલકુલ, આજે આજે માર દે છે, એ ફાઇનલ છે. ચલો મિત્રો, તો પછી મળીએ આગળ જતા. જો ભાઈ, અત્યારે આ બધા પ્લેયરો આપણે વશિષ્ઠ સ્પોર્ટની ટ્રેનિંગ તમે જોઈ શકો, એક નંબર.
आपके प्लेयर को मनवा लो, कितने नंबर पे चल रहे हैं? कौन?
આ સ્કેરી જોડ, જેના સૌથી હાઈએસ્ટ કિલ જોવા મળે છે. બાકી બધી ટીમો તમે જોઈ શકો કેટલી બધી અહીંયા છે. અત્યારે આપણે ચેલેન્જર સિરીઝ છે. બધી બધી ટીમનો જો સિરિયસનેસ, અત્યારે બધા જ મેચ થોડીક વારમાં ચાલુ થવાના છે, બધા જ પ્રેક્ટિસમાં જામી પડ્યા છે. આ સાઈડ આપણે જેમ હમણાં મેં સ્કેરી જોડને તમને બતાવ્યા હતા, એ બધી ટીમો તો છે જ, પણ આપણે ગર્લ્સ સ્કોડને અને બધી ટીમોમાં જોવા મળે છે. ઠીક છે, બાકી આગળનું હું તમને બધું બતાવું.